આવતીકાલે રક્ષાબંધનનું પાવન પર્વ છે, ત્યારે રાજકોટના બજારમાં રાખડી ખરીદવા માટે ભીડ જામી છે. રક્ષાબંધનને લઈ રાખડી કરવા છેલ્લી રાખડી પરચેસ કરવા એટલે કે ખરીદી કરવા માટે છેલ્લી ઘડી એ લોકો ભીડ લગાવી રહ્યા છે. બહેનો દ્વારા છેલ્લી ઘડીએ રાખડી લેવામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અવનવી રાખડીઓ બહેનો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ધારાસભ્ય દર્શિતા શાહે પણ રાખડી ખરીદી હતી. ચાર હજારથી વધુ રાખડીની વેરાયટીઓ હાલ બજારમાં ધૂમ મચાવી રહી છે.
રક્ષાબંધનના માધ્યમથી અત્યારે ખૂબ સરસ બધી વેરાયટીઓ જોવા મળે છે. અવનવી ચાર હજારથી પણ વધારે વેરાયટીઓ હોય છે. સોનાની રાખડી, ચાંદીની રાખડી, ડાયમંડ રાખડી, એની સાથે સાથે બાળકોને ગમે તો કાર્ટૂન રાખડી, લાઇટવાળી રાખડી, ભાભીઓ માટે લુંબા રાખડી અને બ્રેસલેટ રાખડી, ઘડિયાળ રાખડી, આવી અનેકવિધ એટલી બધી રાખડી માર્કેટમાં અત્યારે જોવા મળી છે ને આના માધ્યમથી તમામ બહેનો, તમામ સંસ્થાઓ પણ ખૂબ આત્મનિર્ભર થઈ રહી છે અને સ્વાવલંબી બની રહી છે. ત્યારે સર્વે શહેરીજનોને રક્ષાબંધનના પવિત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
બહેન અને ભાઈનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન, અને રક્ષાબંધનમાં અવનવી રાખડીઓ જે છે તે માર્કેટમાં આવતી હોય છે અને ચાર હજાર કરતાં પણ વધુ રાખડીઓ જે છે તે આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યારે અંતિમ ઘડીએ પણ અત્યારે બહેનો જે છે તે રાખડીઓની ખરીદી કરવા માટે અત્યારે આવી પહોંચ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે બહેનો જે છે તે અત્યારે ભાઈના રક્ષા માટે આ રાખડી જે છે તે અત્યારે ખરીદી કરી રહ્યા છે અને તેમની સ્વાસ્થ્ય તેમજ સુરક્ષા માટે જે છે તે કામના કરતા હોય છે. રાખડીનું મહત્ત્વ શું હોય છે તે પણ આપણે જાણીશું. શું કહેશો બેન, કાલે રક્ષાબંધન છે અને તમે રાખડીની ખરીદી કરી રહ્યા છો?
હું એકચ્યુઅલી છેલ્લા ત્રીસ વર્ષથી વધારે ટાઈમથી અહીંયા જોહર કાર્ડમાં જ રાખડી ખરીદવા આવું છું અને આવતીકાલે રક્ષાબંધન છે. મારા ભાઈઓ અને મારા ભાઈઓને મારી દીકરીના ભાઈઓ બધાને માટે હું અહીંયાથી જ હંમેશા ખરીદી કરું છું અને અહીંયા બહુ જ સરસ કલેક્શન હોય છે.
જ છે કે નથી આ ગમતું, નથી આ ગમતું. એમાં પણ એવું છે કે મારા ભાઈને આ તો નહીં જ ગમે, મારા ભાઈને આ તો ગમશે જ એમ.